મહેસાણા મામલતદાર કચેરીએ કીડીઓની જેમ ઉભરાઈ લોકોની ભીડ, આંગણવાડી ભરતીને લઈને લાગી લાઈનો. મહેસાણા જિલ્લામાં આંગણવાડી ભરતી પ્રક્રિયામાં બેરોજગારીએ જોર પકડ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. આંગણવાડી ભરતીને લઈને ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે, જેને લઈને ગ્રામ્ય અને શહેરી વિસ્તારની મહિલાઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. આ ભરતીને લઈને જરૂરી ડોક્યુમેન્ટ કઢાવવા અનેક મહિલાઓ મામલતદાર કચેરી આવી રહી છે, જેમાં મામલતદાર કચેરીએ કતાર જોવા મળી હતી, જેના પરથી કહી શકાય છે કે બેરોજગારીનું પ્રમાણ કેટલું છે અને મોંઘવારીમાં ઘરનું ગુજરાન ચલાવવા કામધંધો જરૂરી છે, પણ રોજગારી જ ના મળે તો માણસ જાય ક્યાં? તેવી જ પ્રકારની હાલત મહેસાણા જિલ્લામાં જોવા મળી રહી છે. આંગણવાડીની ભરતીને લઈને અનેક મહિલાઓ એડી ચોટીનું જોર લગાવીને ફોર્મ ભરી રહી છે અને હવે આગામી સમયમાં જ ખબર પડશે કે કોણ બાજી મારશે અને કોણ રહી જશે. પણ આ ભરતી પ્રક્રિયાને લઈને બેરોજગારી પ્રમાણ કેટલું છે તે જોવા મળી રહ્યું છે. Story report by Mayur Pandya, Mehsana.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.